જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાજરીના રોટલાને વઘારવાની રેસીપીનો વીડિયો જોઈશું. તો આપણે આ રોટલો કઈ રીતે વઘારવો અને કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ સૌથી પહેલાં જોઈ લઈએ. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા હશો તો કેટલો સરસ મજાનો આપણો રોટલો વઘારીને તૈયાર થઈ ગયો છે. તો તમારે પણ આ રીતનો વઘારવો હોય તો છેલ્લે સુધી વિડીયોને જોવો પડશે. તો સૌથી પહેલાં આપણે આ રીતના બાજરીનો રોટલો જે બનાવેલો છે એ તૈયાર લઈ લીધેલો છે. આને આપણે ઠંડો થાય પછી જ વઘારવાનો છે, ગરમ ગરમ નથી વઘારવાનો. ત્યારબાદ આપણે બીજી સામગ્રીમાં લીલા મરચાં જોશે. લીમડાના ફ્રેશ પાન હોય તો એ લઈ લેવાના છે. સાથે જ આપણે છાશમાં વઘારવાનો છે, એટલે આપણે છાશ લઈ લીધી છે એક વાટકી જેટલી. અને તમારી પાસે છાશ ના હોય તો તમારે લીંબુ લઈ લેવાનું છે અને છાશની જગ્યાએ પાણી. હવે આપણી પાસે અત્યારે છાશ છે એટલે આપણે એને છાશમાં જ વઘારીશું. અને હવે આપણે જે રોટલો લીધો છે એનો આ રીતના સ્ક્રીન ઉપર દેખાય તે રીતે ભૂકો કરી લેવાનો છે આ રીતના. અને આ રીતના ભૂકો થઈ જાય પછી આપણે એક વાસણ લઈ લેવાનું છે જે તમારે રોટલો વઘારવાનો છે તે. એને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી એમાં રાઈ ઉમેરી દઈશું. અને અડધી ચમચી રાઈ આપણી તતડી જાય ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. અને આપણું જીરું પણ ઉમેરી દીધા પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને ત્યારબાદ આમાં આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. અને ત્યારબાદ આપણે જે લીલા મરચાં સુધારીને રાખ્યા છે તે આમાં ઉમેરી દઈશું. અને હવે આપણે જે રોટલાનો ભૂકો કરીને રાખ્યો હતો તે આમાં ઉમેરી દઈશું અને સારી રીતે ઉપર નીચે મિક્સ કરી લઈશું. આમાં તમારે ડુંગળી, લસણ સુધારીને પણ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, પણ અત્યારે આપણે એને સ્કીપ કર્યું છે, તો પણ એનો ટેસ્ટ સરસ આવે છે. હવે આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં બાકીના મસાલા કરી લઈશું. જે બાકીના મસાલામાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેર્યું છે એ ધ્યાનથી ઉમેરવું. આગળ આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે. સાથે જ આપણે ધાણા જીરું પાવડર અડધી ચમચી ઉમેરી દઈશું. અને હવે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું. આપણે જ્યારે રોટલો બનાવ્યો ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું, એટલે સાવધાનીપૂર્વક ઉમેરવું. હવે એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં જે છાશ લીધેલી છે એક વાટકી એ આની અંદર ઉમેરી દઈશું. જો કોઈને વધારે રસાવાળો ભાવતો હોય તો વધારે છાશ ઉમેરી શકો છો, એ તમારા રીતે પ્લસ માઇનસ કરી શકો છો. અને તમારી પાસે છાશ ના હોય તો આની જગ્યાએ પાણી ઉમેરી એમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો છે, તો પણ ટેસ્ટી લાગશે. પણ અત્યારે આપણે છાશમાં વઘાર્યો છે. તો આ રીતના હવે એને આપણે બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. અને બેથી ત્રણ મિનિટ સુધી થઈ જાય ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આ ઉમેરવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે, બધી જ વસ્તુ બેલેન્સ થઈ જશે. અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને એક મિનિટ સુધી થવા દઈશું. તો જો કેટલો સરસ મજાનો આપણો રોટલો વઘારીને તૈયાર થઈ ગયો છે, બસ થોડીક જ મિનિટમાં. તો તમે પણ આ રીતના એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે.
અને સાથે જ આ રેસિપીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસિપીનો વીડિયો જોવા માંગો છો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને સાથે જ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો we are crazy ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે ગાર્નિશિંગ માટે એને એક પ્લેટમાં લઈ લીધેલું છે અને જુઓ, એની ઉપર આ રીતના ઝીણી સેવ તમે ઉમેરીને ખાશો ને તો એ ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. તો જો સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો બાજરીનો રોટલો વઘારીને કેટલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો તમે પણ ઝટપટ બનાવો અને એને એનો રિવ્યૂ આપો કે તમને કેવો લાગ્યો, તમારા ઘરે બનાવ્યો તો તમારા ફેમિલીને કેવો લાગ્યો. અને હવે આપણે મળીએ નવા જ વીડિયો.